વાવ થરાદ જિલ્લા પોલીસે થરાદ પોલીસ સુમેરપુરા નજીકથી વિદેશી દારૂ ભરેલી કાર ઝડપી પાડી છે. પેટ્રોલિંગ દરમિયાન બેવટા રાહ રોડ પરથી એક આઈ10 ગાડીમાંથી 474 બોટલ વિદેશી દારૂ મળી આવ્યો હતો. પોલીસે રાજસ્થાનના એક શખ્સની ધરપકડ કરી છે. પોલીસ સ્ટાફ બોર્ડર વિસ્તારના ગામોમાં પેટ્રોલિંગ કરી રહ્યો હતો ત્યારે મેઘપુરા નજીક આ ગાડી શંકાસ્પદ રીતે પસાર થતી જોવા મળી હતી. તપાસ કરતા ગાડી નંબર GJ 06 HA 3433માં પાછળની સીટ નીચે, આગળના બમ્પર અને પાછળની ડેકી નીચે નંબર પ્લેટમાં બનાવેલા ચોરસ ખાનામાંથી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. આ મામલે પોલીસે સાવલપુરી, રતનપુરી, શિવપુરી રહેપુર, તાલુકો સાચોર, જિલ્લો જાલોર, રાજસ્થાન નામના ડ્રાઈવરની ધરપકડ કરી છે. તે ગેરકાયદેસર રીતે પાસ પરમિટ વગર ભારતીય બનાવટના વિદેશી દારૂની હેરાફેરી કરી રહ્યો હતો. પોલીસે દારૂની 474 બોટલની કિંમત રૂપિયા 2,35,802 છે. તે ઉપરાંત આઈ10 ગાડી કિંમત રૂપિયા 1,50,000, એક એન્ડ્રોઇડ મોબાઈલ ફોન કિંમત 5,000 અને ડ્રાઇવિંગ લાયસન્સ સહિત કુલ 3,90,802નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે આરોપી વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.